નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Gir home kitchenમાં. તો આજે હું તમારી સાથે એક સરસ મજાની ગાજરની રેસીપી શેર કરીશ. જો તમે એકવાર આ રેસીપી બનાવશો ને તો વારંવાર બનાવવાનું મન થશે. મહેમાનો આવશે અને તેને તમે ખવડાવશો તો તે પૂછશે કે આ શું બનાવ્યું. સરસ મજાની ગાજરની એકદમ પૌષ્ટિક, હેલ્ધી, નાના મોટા સૌને ભાવે એવી આ રેસીપી ખૂબ જ સરળ છે અને ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે. જો આ રેસીપી ગમે ને તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ. તો અહીંયા મેં એક કઢાઈ લીધી છે કે કઢાઈમાં એક ચમચી જેટલું ઘી નાખ્યું છે. ઘી ગરમ થઈ જાય એટલે આપણે તેમાં ખમણેલું ગાજર નાખીશું. તો અહીંયા ગાજર છે તે એકદમ ઝીણું ખમણવાનું છે. તો ઘી ગરમ થઈ ગયું છે, ગાજર પણ મેં ખમણીને તૈયાર જ રાખ્યું છે. તો આવી રીતે ઝીણું ગાજર આપણે ખમણવાનું છે. હવે આપણે ગરમ થયેલા ઘીમાં ગાજર નાખી દઈશું અને તેને ત્રણથી ચાર મિનિટ માટે લો ફ્લેમ રાખી અને શેકી લઈશું. ગાજરને ચલાવતા રહેવાનું છે જેથી તે તળિયે બેસી ન જાય, ચોંટી ન જાય. તો આ રીતે આપણે ધીમી ગેસની ફ્લેમ ઉપર ચલાવતા રહી અને ગાજરને ચારથી પાંચ મિનિટ શેકી લઈશું, જેથી તે સરસ મજાનું સોફ્ટ થઈ જાય અને ઘીનો સ્વાદ ગાજરમાં બેસી જાય. આપણે અહીંયા ગાજરની ખીર બનાવવાની છે. સાદી ખીર તો આપણે બનાવતા જ હોઈએ, પણ જો મહેમાન આવે અને તમે આ રીતે ખીર બનાવશો ને તો મહેમાનને પણ ખૂબ જ ભાવશે. તો હવે આપણું જે ગાજરનું ખમણ હતું તે સરસ શેકાઈ ગયા બાદ આપણે તેમાં બે ગ્લાસ જેટલું દૂધ નાખીશું. તો દૂધ જે પ્રમાણે તમારે ખીર બનાવવાની હોય તે પ્રમાણે નાખવાનું અને તે જ પ્રમાણે તમારે ગાજરનું ખમણ લેવાનું. તો હવે દૂધને આપણે ઉકળવા દઈશું. તો દૂધની સાથે સાથે આપણે જે ખમણ નાખ્યું છે તે પણ તેની સાથે ગરમ થશે અને સોફ્ટ થઈ જશે. તો દૂધને આપણે પાંચથી છ મિનિટ માટે આ રીતે ઉકળ ઉકાળશું તો દૂધ છે તેની ક્વોન્ટિટી પણ ઘટી જશે અને દૂધ છે તે સરસ મજાનું ઘાટું થઈ જશે. તો અહીંયા દૂધ આપણું સરસ ઘાટું થઈ ગયું છે. તો તેમાં આપણે હવે એલચીનો પાવડર નાખીશું. તો અહીંયા ગાજરની ખીરને એકદમ સરસ મજાની ફ્લેવરફુલ બનાવવા માટે એલચીનો પાવડર નાખ્યો છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે ખાંડ નાખી દઈશું. તો તમને જે પ્રમાણે મીઠી મીઠો સ્વાદ પસંદ હોય તે પ્રમાણે તમે તેમાં ખાંડ ઉમેરજો. હવે ખાંડ નાખી અને સરસ રીતે તેને ફરીથી મિક્સ કરી અને ઉકળવા દેવાનું છે. તો આ રીતે બધી વસ્તુઓ સરસ એકબીજામાં મળી જાય, ખાંડ પણ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને ઉકાળવાનું છે. તો બેથી ત્રણ મિનિટ પછી આપણું દૂધ છે તે સરસ મજાનું ઉકળી ગયું છે. તો તેમાં હવે કસ્ટર્ડ પાવડરની આપણે સ્લરી નાખીશું.
તો અહીંયા એક બાઉલમાં મેં ઠંડુ દૂધ લીધું છે, તેમાં બે ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર નાખેલો છે, જે વેનીલા ફ્લેવરનો છે. તો સ્લરી બની ગઈ છે. કસ્ટર્ડ પાવડર દૂધમાં સરસ ઓગળી ગયો છે, તેને આપણે ખીરમાં નાખી દઈશું. તો જ્યારે પણ આપણે આ સ્લરી નાખીશું ત્યારે ફટાફટ દૂધને આપણે એકદમ ચલાવતા રહેવાનું છે, જેથી તેમાં ગાંઠા ન થઈ જાય. તો આપણે સ્લરી નાખી દીધી છે. હવે આપણે સરસ રીતે દૂધને ફટાફટ આ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી દૂધમાં જરા પણ ગાંઠા નહીં થાય અને દૂધ નીચે બેસશે નહીં. હવે આપણે આ રીતે ચલાવતા જઈશું અને પાંચથી છ મિનિટ માટે ફરીથી તેને ઉકાળી લઈશું. તો જેમ જેમ ખીર છે તે ઉકળતી જશે તેમ તેમ તે ઘાટી થતી જશે અને તેમાં સરસ મજાનું વેનીલાનો ફ્લેવર પણ આવી જશે. તો અહીંયા ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણું દૂધ સરસ મજાનું ઉકળી ગયું છે અને સરસ મજાની ખીર બની અને તૈયાર થઈ ગઈ છે. આ ખીર જેમ જેમ ઠંડી થતી જશે તેમ તેમ ખાવાની પણ મજા આવશે અને ઘાટી પણ થતી જશે. આ ખીરને તમે અઠવાડિયા સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. તો અહીંયા આપણી સરસ મજાની ખીર બની અને તૈયાર થઈ ગઈ છે. ઠંડી થયા પછી મેં તેમાં ગુલાબની પાંખડીઓ નાખી છે. તો આ રીતે સરસ મજાની ખીર મહેમાનો આવે ત્યારે ગાજરની ખીર બનાવી અને તમે તેને સર્વ કરી શકો છો. જો તમને મારી આ ખીરની રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.